ઓ ગાઈસ, હોંડિયું છે એક અહીંયા, કહેલી છે જુઓ, છે ક્રેસલી કહેવાય. આ છે હોંડિયું, લાલ પટ્ટો છે ને બંધારણની પાછળ આવી જાય ને. આમ જુઓ, બે બગલા છે અહીંયા. વાહ ભાઈ વાહ. હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો તમે બધા મિત્રો? મજામાં થશો ને મજામાં રહેવાનું. આજના વિડીયોના તમારા બધાનું હાર્દિક સ્વાગત છે ને આજમાં હું આવ્યો છું ઉષા કોટડા મારા હારાના જાળે. એટલે કે આપણે હું ઉષા કોટડામાં મચ્છી આવે ને આજમાં તમને બતાવવાની છે. પરફેક્ટ મજા આવવાની છે ને મજા આવે ને તો એકાદી લાઈક કરજો, કોમેન્ટ કરજો, હાઇકનું ઓપ્શન હોય તો હાઇક કરી દેજો. ને વરસાદ ગાઈસ શરૂ થઈ ગયો છે, પણ બાકી વરસાદનું ટેન્શન તમારે કોઈને લેવાનું નથી. ટેન્શન જે છે એ બધું મારે છે, વરસાદનું ટેન્શન, બરોબર? તો આપણે જે હોય એ મચ્છી જોવા મળશે ને. હું પહેલાં તમને બાકી થોડુંક સીન બતાવી દઉં, આ બાજુનો નજારો બતાવી દઉં ને પછી આપણે મચ્છી બતાવી. ચાલો તો ફેમિલી, વરસાદ તો શરૂ થઈ ગયો છે, પણ બાકી આપણે આવી ગયેલા છે ઉષા કોટડા મહાદેવ, અલા મહાદેવનું મંદિર કહેતા હતા આગળ. આપણે ઉષા કોટડા સાઉન્ડમાંના મંદિર આવી ગયેલા છે. બાકી તો આવો રીતનો કંઈક ધીમો ધીમો વરસાદ શરૂ છે. આ અહીંયા છે ને ખોડિયારમાંનું મંદિર છે કદાચ, અહીંયા છે સાઉન્ડમાંનું મંદિર, પણ બધું તમને બતાવી. પહેલા તો વરસાદ આવે ને એનું કંઈક કરવું જોઈએ, દેશી જુગાડ આડું અવળું. હવે શું કરીએ કઈ ખબર પડતી નથી ને. ઓલા પણ જાળ છે, મારા હાહુ જો મચ્છી પકડવા વહી ગયેલા છે ઓલરેડી, મચ્છી પકડે છે, પણ હવે વરસાદ આવશે તો ઠરી જવાનું છે. મારા હાહુ ને કઈ એને કે વહી આવો, વરસાદ આવે છે, પલ્લી જાઓ, પછી મને કહેતા નહીં. આ ગાઈસ બહુ વરસાદ આવ્યો કા? હા તો બહુ વરસાદ આવ્યો, જઈ હાલો ઘડીક નાઈ. ફેમિલી, વરસાદના કારણે વરસાદનો બસાવ કરવા માટે થઈને, એટલે કે અમે અમારો બસાવ કરવા માટે થઈને આવી ગયા ભેખની હર. અને હું તમને ભેખમાં કબૂતર બેઠા એ બતાવું, મસ્ત નજારો આવશે, જોવાની મજા આવવાની છે. ફેમિલી, આપણે હાવ ભેખની નજીક તો નથી આવ્યા, થોડાક બહાર છે. વરસાદના કારણે આપણને થોડીક લાગી રહી ભયંકર બીક, એટલે અંદર નથી ગયા આપણે. તો આવી રીતના કઈ કબૂતરા બેઠા છે મારો ભાઈ, નેક્સ્ટ લેવલના દુનિયાના છે. આમ જો આમાં કેટલા બધા કબૂતરા છે કે એની કોઈ વાત ન પૂછો, એટલા કબૂતરા છે છે ને. ઓ અહીંયા કેટલા છે આમ જુઓ, પાળો પડી ગયો, પાળો પથ્થારો ગાઈસ. આમાં જુઓ મસ્ત મસ્ત એક ધારા કબૂતરા બેહે ને એને જગ્યા છે, ઓથારો હોય એટલે આમાં બેહતા હોય કબૂતરા, એવું છે. આવી રીતની કંઈક ભેખ છે. આ કેટલી ભેખ છે ઓ તારીખે આમ જુઓ તમે, પાણી નીકળાય એટલે તો બોલો. કાંઈ વાંધો નહીં, મોટી જબર ભેખ છે, મજા આવી ગઈ જોવાની. તો ફાઇનલી કન્ટિન્યુ વરસાદ શરૂ થઈ ગયો છે મારા વાલા, બહુ બાટીને ધબધબાટી. તે વરસાદનું પાણી નથી આવતું, આ બીજું પાણી કાંઈક હશે, પણ કાંઈ વાંધો નહીં, આપણને તમને બતાવવા નહોતું તે પ્રશ્ન કર્યો ને. અહીંયા જો એક બગલો છે મસ્ત, બતાવું કઈ જગ્યાએ છે. આ જો જગ્યાએ બેઠો ને કેવો છે, એ એ એ એ આ લે લે, તો કાંઈક ખાઈ ગયો બસ ને, તો પાછું કાંઈક ખાઈ ગયો. એટલી પીડમાં તો એ શાક ખાય છે ગાઈસ, પણ કાંઈ વાંધો નહીં. ચાલો તો હવે આપણે જઈએ ડાયરેક્ટ ડાયરેક્ટ ત્યાં જવું, મચ્છી જોવા જઈ, તમને મચ્છી બતાવી દઉં. ચાલો ફેમિલી, આ બગલા તો એક જરીએ ગધેડીને હાવ બીતા જ નહીં, બોલો બીવાની એક જરાય ખબર નહીં પડતી. એક ના છે, એક તમને બીજો બતાવું. તો એક અહીંયા છે સફેદ, બોલો કાળો હતો, આ સફેદ છે. એમની હાવ આપણે પાસે પોકી દઈએ તો એ ખહે નહીં, બીવે નહીં. બોલો હાવ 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 એક જરીએ બીવાનું નહીં, પછી વાત જ થશે કે આવી રીતનો કંઈક દરિયો છે ભાઈ. આ થોડોક અલગ અલગ ટાઈપનો દરિયો છે, આપણે અલગ છે, અહીંયા અલગ છે. ઓલું જાળ છે ને મારા મામી જો પકડવા મીડ્યા છે. મામી બોલે તો કે હાહુ, હાહુ બોલે તો કે મામી. તો પકડવાનું શરૂ છે ને આપણે ના જઈ તમને બતાવી હું શાક આવે હું નહીં, કેટલું પકડાય કેટલું નહીં.
બધુંય તમારે જોવાનું રહે. તમારે બધા હાટુ થઈને મહેનત કરવા આવ્યો છું ઠેઠ ઉષા કોટડા, એ ઓલા ઉષા કોટડાના દરિયામાં આવ્યો એમ હવે સમજાઈ ગયું. બાકી તો મચ્છી જેવી ઓછી જોવા મળશે. તો ફેમિલી આવી રીતનું કંઈક ઝાડ છે ને, ઝાડ જો કે આમ તો આમ આમ વિખાઈ ગયું ને પડી ગયું, કેમ કે અહીંયા મોજો બહુ લાગેલો છે ને એના કારણે ઝાડ થોડુંક પડી ગયું છે. પણ હવે જે આવે ને તમને બતાવીએ. આ બાજુ તો નાડું થઈ ગયું, આમ જુઓ મારે ઝાડ જેવું થઈને એવું આ બાજુ ઝાડ થઈ ગયું. ઓહો હો હો, આવું બધું છે ભાઈ. આ ગાડીયું છે ઉષા કોટડામાં.
અને આમાં કચરો તો.
ઓય બાપા. ને ફેમિલી આમાં કચરો છે નેક્સ્ટ લેવલનો. આ બધો કચરો છે ને ઓલા પણ ખોલો છે ને, એ ખોલામાં તો કેટલો ગળી ગયો છે કચરો કે નહીં કોઈ વાત જ ન પૂછે, એટલો કચરો ગળી ગયો છે. મારા મામી તો જો કચરો કાઢવા હોઈએ જ અંદર કચરો કાઢે, બોલો શું કરવું? શાક ન હોય તો કચરો તો કચરો પકડીને કાઢવું તો પડશે જ. આવું છે. અને આ કચરો હકીકતમાં ખરેખર આમ સમજતા હોય ને તો હેગવી દેવા, દરિયામાં ન નાખાય, દરિયામાં ઝાડવાળાની કઠણાઈ બેસી જાય. પણ કાંઈ વાંધો નહીં, હું એકલો કહું એમ તો તમે કોઈ કરવાના તો સૌ જ નહીં મારા વાળાને, મારે કંઈ એકલાને કોઈને બધાને કહેવાય નહીં. બાકી તો હકીકતમાં થોડીક સેફટી હોય તો સારું પડે. દરિયામાં કચરાના કારણે મચ્છી દરિયામાં આવતી બંધ થઈ જાય, એ ફાઇનલ છે. તો કચરો બે કોસો દરિયામાં નાખવો, જેમ બને એમ ફેંકવી દેવો, બાકી ભંગારમાં હાલતો હોય ભંગારમાં દઈ દેવાનો, એવું બધું અલગ અલગ સિસ્ટમ હોય, હાલતી હોય હાલવા દેવાનું હોય. જુઓ કચરો ફગાવો બથે ને બથે, બોલો અહીં જુઓ. એટલે કાંઈ શાક આવ્યો મમ્મી? કાંઈ આવ્યું નહીં ભાઈ. જો આ લે, અહીં તો ભાઈ પાણી છે થોડુંક, આમાં પાણી વહી જાય કે પછી પકડશે, એટલું પાણી છે ને ઘડીક ઊભા રહી, શાક આવે તો તમને બતાવીએ. નાલો તો લાઈક બાઈક કરી દેજો, મજા આવે તો. તો ફેમિલી વરસાદ મારો ભાઈ પાછો નેક્સ્ટ લેવલનો શરૂ થયો છે ને મારા મામી છે ને ઓલામાં ગળી ગયા પૂંછડામાં, એટલે કે ઝાડની અંદર. કચરો તો આમ તો હોય બાપા રે, કચરો તો તમે જુઓ ગાઈસ, આ એક વખત કસ આમ જુઓ કેટલો કચરો, બોલો ઓહો એ શાક જે આવે ને તમને બતાવીએ, પણ હવે અત્યારે તો કચરો આવે છે ભાઈ. શાકની તો મને ખબર નથી, બાકી કચરો તો ધોમે ધોમ છે ને તમને બધાને આમ જુઓ કચરો જોવા મળે તો આવો, ન મળે તો પણ બતાવીએ. એ તને બંધારણની પાછળ આવી જાય ને, આમ જુઓ બે બગલા છે અહીંયા. વાહ ભાઈ વાહ. તો ગાઈસ આમાં એકલો કચરો છે, બીજું કઈ તો દેખાતું નથી, બધો કચરો બોલો. શાક હશે કે કઈ હશે નહીં એમ. અહીંયા ફોંડિયું તો છે ગાઈસ, રોજ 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 જીભડી છે, ફોંડિયું છે, કંઈક છે તો ખરું નાનું નાનું. હલો જોઈએ શાક. અને ગાઈસ વરસાદ શરૂ થઈ ગયો, બહ બાટીને ધબધબાટી જવો. હાલો તો તમને શાક આમાં આવે નહીં દેખાડીએ. તો ફેમિલી વરસાદ દુનિયાનો શરૂ થઈ ગયેલો, કોઈ ટેન્શન લેતા નહીં. બાકી તમને મચ્છી દેખાડવાની છે તો દેખાડી દઈ કંઈક આમાં હોય તો. ઓ ગાઈસ ફોંડિયું છે એક અહીંયા કહેલી છે, જુઓ છે ને, આને છે ક્રેસલી કહેવાય. આ છે હોંડિયું, લાલ પટ્ટો. આમાં છે ઘણું બધું શાક, પણ હાલો હું પેલા કેમેરા લૂસી નાખું ને પછી તમને બતાવું. તો ફેમિલી શાક વીણવાનું શરૂ છે ને વરસાદ મારો ભાઈ, આમ તો જુઓ તમે કેટલો વરસાદ, અરે દુનિયાનો વરસાદ આવી ગયો ભાઈ, દુનિયાનો એટલે કે દુનિયાનો બગલો છે. આમ જુઓ, ઠરી ગયા દીકરા, બગલાય ઠરી ગયા ને અમે ઠરી ગયા ભાઈ. બાકી તો અમે પલ્લી ગયા, પણ કાંઈ વાંધો નહીં. હવે શાક ગોતવાનું શરૂ છે. આમ જુઓ હોંડિયા જુઓ ગાઈસ, છે ને કચરો ન હોય ને તો હોંડિયા લાટ હોત, પણ હવે કચરો છે ને એના કારણે હોંડિયા છે નહીં. આવી રીતનું શાક છે ભાઈ. અને લાલ હોંડિયા કહેવાય, ટોટરું છે, છે બધું અલગ અલગ. બાકી કેમેરા પલ્લી ગયા છે, પણ કાંઈ વાંધો નહીં, વરસાદ આવે તો એવું તો થાય.
ઘરે દઈને આવ્યા કે
હા ઘરે ગયો
ના માતા કીધું.
નહીં. તો ફેમિલી આપણે છે ને જો આવી રીતના કાંઈક આ હોંડિયું પકડી લીધું છે હાથમાં. આ બગલા ઓલા બે છે કે એને એને હોંડિયું ખાવું ખાવું એમ જ થાય બોલો, પણ હું દેતો નથી. બાકી તો આવી રીતે કંઈક હોંડિયું છે મસ્ત, કાંઈ વાંધો નહીં, મજા આવી ગઈ હોંડિયા પકડવાની. પણ ઠરી ગયા ભાઈ, ટાઈડે એવી લાગી ને વરસાદ એવો આવ્યો દુનિયાનો, એમ થઈ ગયું બોલો ઘડીક વારમાં. અને હજી જો અહીંયા મારા મામી ખોલો ખખરે છે, એટલે કે શું કહેવાય, ખખડતા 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 પૂછડેલ પાછું કાઢવાનું છે ભેગું કરીને, આ કાઢ્યું ને એની રીતે એની જેમ. તો ચાલો ફટાફટ કાઢીએ ને તમને હજી કંઈક આવે ને તો બતાવીએ. અહીંયા એટલી શાક બધું એટલું હતું એટલું પાછું ભેગું કરી લીધું છે ને આપણે એક વખત અહીંયા કચરો કાઢી નાખ્યો છે ને પાછું અહીંયા ઠલાવીએ. લગભગ તો કઈ નહીં લાગતું, કચરો આવે પછી તો બીજું શું આવે કો ભાઈ. શાક હોય ને એ કચરો હોય એટલે ન બેહે, કચરો હોય ને તો એક ઠેકાણે શાક બેહી રહી ને જડી જાય ને એવું થાય.
ટમાટર ન હોય કઈ.
એ પહેલી વખત જે હતું એ ભાઈ શાક નીકળી ગયું. આમ જુઓ તમે આમાં ગાઈસ, બસ ઘણું બધું છે જુઓ. એક બે કહે એક બે આઠ ટેન આછળ ટ્યુશન કાંઈ આવ્યું નથી. ફેમિલી અહીંયા આપણે આવીને મેનેજ ફેલમાં તમને એમ થાય કે તમે જાઓ ના કાંઈ આવતું જ નથી, પણ એમ નથી, અહીંયા કાંઈ ઓલરેડી શાક આવતું જ નથી. અમે આવ્યા તીની વાત નથી, પણ અત્યારે તો કે અમારા અહીંયા ઝાડ એલા ભાઈ, આ કંઈક ઝાડ તો મારો વાલા કઈ ખરખા હોવો જોઈએ કે ઝાડ કાંઈ ખરખા હોય તો થાય. મારા હારણ મારા આવું જોવો ભાગ્યા છે બે જણા હપીને દરેક એવું પચાસ ગરમ જેટલું શાક આવ્યું કે હાલ હાલ રોહો પાણી દી થાય એમ કરીને ખાઈ દા. બાકી ભાગ્યા છે ને અમે બે ઊભા રહી ગયા, વરસાદના ઠરી ગયા, ઘરે આવી કે અહીંયા દરિયામાં નાવા દે એ વિચાર કરી. બાકી તો આવી રીતનું કાંઈક છે ને. આમ જો કચરાના ઢગલા પીડ્યા, આમ તો જો ખોલા મેલ તો કચરો મારા મામીએ કાઢ્યો નથી ગાઈસ, અને એટલો કચરો છે આમ ઓની મારા my God. હકીકતમાં કચરો જોઈને મુકામ બસાલા ખુશ ન થાય, આમાં થોડાક દુખી થઈ જાય, કેમ કે કચરો હોય ને એટલે શાક ન હોય ને કચરામાં છે ને આ ખોલાની અંદરથી આમાં લઈ સમજો કે પાણી આમ ન હરવા દે, કચરો પડી જાય કે એટલે તો શાક એટલે ન આવે. આમાં સાઈડમાં બીજે બીજે અંદર ફાટી જલ તૂટી જલ હોય ને નાલી નાલી વયું જાય. આવી રીતનું ભાઈ હતો ને આવી રીતનો કંઈક નજારો છે કોટડામાં. નેક્સ્ટ લેવલ હું તમને ધજા નહીં પણ મંદિરના દર્શન કરી દો. હાલો.
જો જય ચામુંડામાં. બધા મિત્રો કોમેન્ટમાં લખી દેજો. અને હવે અમે છે ને ભાઈ ભાઈ હવે ઘરે, બીજું તો શું કરે? ઓલા પણ ભાઈ ડીજે વાગે મોટરમાં દુનિયાનો જોરદાર. જો બસ ને બંધ થઈ ગયું ગાઈસ. તો હવે ફટાફટ હવે અમે ભાઈ ઘરે. તમને આ વિડીયો કેવો લાગ્યો અમારો કહેજો. ને વરસાદ એવો ભાઈ ઠરી ગયા પડી ગયા, પણ કાંઈ વાંધો નહીં, જઈ ઘરે. તો ફેમિલી કાંઈ શાક આવ્યું નથી, અમે ભેગા છીએ ઘરે. ભાઈ જો કે કચરો હતો ને ઝાડ વિખાઈ ગયેલું છે, કાંઈ શાક આવ્યું નહીં, કાંઈ જમ્યું નહીં, કાંઈ મજા આવીને એક જરાય. હવે આના પછીનો વિડીયો આવશે એ મસ્ત આવશે, તો બધા સપોર્ટ કરજો ને જોવાની મજા આવશે. તો ચાલો ગાઈસ, આ રીતનું બધું હતું હતું એ તમને જણાવ્યું અને બતાવ્યું. હવે અમે જઈએ છીએ ઘરે, મળશું તો બીજા નવા વિડીયોમાં. ત્યાં સુધી બધા મિત્રોને જય માતાજી, બાય બાય. સબસ્ક્રાઈબ કરી દેજો.